સુરતમાં વસતા દાહોદ પંચમહાલના વતની નાગરિકોને હોળી ધૂળેટી તહેવારમાં માદરે વતન જવા માટે તારીખ દસ થી બાર માર્ચ દરમિયાન ત્રણ દિવસના સાંજે ચાર થી લઈને રાત્રે દસ વાગ્યા સુધી ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ સુરત વિભાગ દ્વારા પાંચસો પચાસ એક્સ્ટ્રા બસો દોડાવશે ત્રીસ હજાર જેટલા નાગરિકો વતન પહોંચી શકે છે આખી બસનું ગ્રુપ બુકિંગ કરાવનારને એસટી આપના દ્વારા અંતર્ગત સોસાયટીથી વતન સુધી પહોંચાડવામાં પણ આવશે

હોળીના પર્વ નિમિત્તે એકસ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવનાર છે આ એક્સ્ટ્રા બસો તારીખ દસ અગિયાર અને બારના રોજ આ બસનું સંચાલન છે જે હોળીનો કહેવા નિમિત્તે જે મોટો છે જે દાહોદ ઝાલોદ વિનાવડા ભર્યા તરફનું આ સંચાલન થતું હોય છે જેમાં સુરત વિભાગ દ્વારા પાંચસો પ્લસ બસોનું બસોનું આયોજન કરેલું છે અને આ જે સુરત પંચાયતનું ગ્રાઉન્ડ છે ત્યાંથી આ સંચાલન થશે તદ ઉપરાંત રામચોક સંચાલન થશે ગત વર્ષે ચારસો ને એસી બસોનું બસોથી સંચાલન થયું હતું અને તેમાં ત્રીસ હજાર મુસાફરોએ લાભ લીધો હતો અને એસી આ વખતે અમે પાંચસો પચાસ નું આયોજન કરેલું છે અને આમાં એક કરોડ સુધીની આવક આવશે અને અમે ટાર્ગેટ છે કે ચા થી પિસ્તાલીસ હજાર મુસાફરોના અમે પરિવહન કરીશું દરેક વખતે સુરત હોળી અને ધૂળેટીના પર્વ દાહોદ ઝાલોદ લુણાવાડા બારિયા તરફનું એક્સ્ટ્રા સંચાલન હોય છે અને તદુપરાંત જે અમારી જે એસટીની જે હોય છે કે એસટી આપના દ્વારે જે અમારે જે બાવન પેસેન્જર એક સાથે હશે અને પોતાની જો માંગણી હશે તો એમને સોસાયટી સુધી અમે ગાડી આપીશું અને એમના વતન સુધી ડાયરેક્ટ એમને મુસાફરી કરી શકશે જે જે સરકારના નિયમ મુજબ જે રેગ્યુલર છે જે ભાડું જે દોડવું ભાડું હોય છે દર વખતે જે મુજબનું જે રેગ્યુલર ભાડું હોય છે અને જે આ સંચાલન દર વખતે જેમ સંચાલન થતું એ તે મુજબનું સંચાલન છે જે અમારું રેગ્યુલર રેગ્યુલર બસો છે જે એમાં રેગ્યુલર બસો જે ઓનલાઈનમાં છે તેમાં ઓનલાઈન બુકિંગ થશે જે આ જે બસો છે એ ઓફલાઈન છે જેવું પબ્લિક આવશે અમારી જોડે બસોની વ્યવસ્થા કરેલી છે જેમ બસ પબ્લિક આવશે અમે બસમાં મુસાફરી બેસી અને મુસાફરી કરી શકશે